પ્રતિમા હોજો, ઝગમગતા
ઝગમગતા તારલાનો દેરાસર હોજો, એમાં મારા પ્રભુજી પ્રતિમા હોજો.
અમે અમારા પ્રભુજીને મંદિરમાં પધરાવીશું. અમે
અમારા પ્રભુજીને મંદિરમાં પધરાવીશું,
મંદિરમાં પધરાવી, અમે હૃદયમાં પધરાવીશું.
મંદિરમાં પધરાવી અને હૃદયમાં પધરાવીશું.
હૃદય સિંહાસનમાં આપ બિરાજો, એમાં મારા પ્રભુજીની પ્રતિમા હોજો.
ઝગમગતા તારલા દેરાસર હોજો, એમાં મારા પ્રભુજી પ્રતિમા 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 હોજો.
આ એક મનના ભાવ છે આપણા. અને આ મનના ભાવ કેવા છે કે જ્યારે મનની અંદર એવો ભાવ હોય કે પ્રભુ અમે આવું કરીશું, આવું કરીશું, આવું કરીશું, પણ મેં કીધું એમ પહેલેથી જ આપણે હાય હાય કરતા હોય તો કાંઈ ન કરી શકીએ. અને આપણી સંસ્કૃતિ એની છે જ નહીં. આપણે તો જે ભગવાને આપ્યું હોય એની માટે કહેવાનું કે ઘણું આપ્યું છે. હા, તમે જોજો કે આપણે જ્યારે બેંકમાં સહી કરવા જઈએ, ફોર્મ ભરીએ, ત્યારે દસ હજાર લખ્યા હોય તો આપણે શું લખીએ? પૂરા દસ હજાર. આપણી સંસ્કૃતિ છે. પરદેશની અંદર ઓનલી ઓનલી લખવામાં આવે છે ને, શું કામ કરીએ? સંતોષ જ નથી. તો આપણી પાસે દસ હજાર હોય તો આપણે કાલની ચિંતા ન કરીએ, આપણને એમ થાય ઓહો મારી પાસે ઘણું બધું છે. તો ભગવાને જેને આપ્યું છે અને એને આપેલું હોય તો ક્યારેક વાપરજો. આપણા શાસ્ત્રોની અંદર એમ કહ્યું છે કે લક્ષ્મીની પૂજા કેવી રીતે કરાય? કેવી રીતે કરાય ભાઈ? તો કે લક્ષ્મીની પૂજા કરીએ ને ત્યારે આપણે એમ કે લક્ષ્મી વહુ બનીને આવે ને તો હારી. હું કહીએ વહુ બનીને આવે તો હારી. કેમ?